ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. मैं हूँ बीना, मेरे बिना क्या जीना। तो मैं आज जा रही हूँ मेरे घर पे। तो मेरी भाभी सुबह सुबह हमारे लिए उठ के नाश्ता बना रही है। क्या बनाया ये?
ચીવડા.
किसका चेवड़ा?
રોટલી કા.
ये रोटली का चेवड़ा बनाया है। भाई और छोटू सो रहा है, ये मेरा गोलू भी सो रहा है, स्कूल पे गया नहीं है वो आज, तो वो मार खाने वाला है अब बहुत ज़्यादा। और हर्षिल नहाने गया है। तो चलो हम फटाफट चाय नाश्ता करके हम जा रहे हैं जेठोली, मतलब कि हमारे ससुराल। तो चलो बना रहा हूँ, हम तैयार हो गए आज तो भाई फटाफट। તો હર્ષિલ ઉઠીને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અમારા. જોજે હજુ જાણે તો ઊંઘમાં હોય એવા લાગે છે. તો ચલો અમે ચા નાસ્તો કરી લીધો છે, હવે અમે જઈએ ફટાફટ નીકળીએ. વાગ્યા છે રાઈટ એક આઠ, તો અમે પહોંચીશું એક બે વાગશે હે ને હર્ષિલ? લો પકડો. યશ યશ, તો હું જઉં બેટા,
ये सबसे उगन से बच्चा।
હું જાઉં છું, તને કહું છું જવું હું હે ને. અને હવે થોડું સુધર, હું કીધું એ લાલા અમે જઈએ
લાલુ લાલી.
હે ને. ચલો આવજો.
ક્યાં આવો? ક્યાં આવજો?
જ્યાં તમારે ત્યાં આવજો.
અમે તો કઈ ના આવીએ.
એટલે તમે નહીં આવો તો પછી અમે હેને આવીશું? હા, એ તો આવવાની જ છું પંદર દાડા, કાલે જ વાત થઈ હતી કે
પંદર દાડા આવવાનું છે હજી તો. ક્યારે?
કયા?
પંદર દાડા આવવાનું, એટલે આ બધા જોડે વીડિયો બનાવવા માટે જ આવવાનું છે સ્પેશિયલ મારે.
તો મહિના બે આટા મારી જવાના વિડીયો બનાવવા.
એ તો અમે કહી જ દીધું છે હર્ષિલને. હે હર્ષિલ?
તો આ ઊંચો આવે ને તમે હો ઊંચા આવો.
ના કીધું મેં હર્ષિલને, મેં હર્ષિલ કે વાંધો નહીં તારે આવી જવાનું એ કે, અને બધા જોડે વીડિયો.
હા, જો નાટક કર્યા ને તો ગયા તમે, એટલું ધ્યાન રાખી લેજો.
તો મારી ભાભી ધમકી આપી રહી છે અમારા હર્ષિલ કુમારને.
તો હું આમ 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 ફેવરી લીધા નીચે.
પેલા કાલે એવી એ ફેરવી ને એવી એ.
આમ આમ ફેરવી ને હું તો આમ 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 ફેરવી નીચે સીધી.
ચલો તો આવજો આવજો આવજો.
હા.
આ સ્પ્રે તમારું રહી ગયું.
તો ગાઈસ અમે નીકળી ગયા છે હવે. તો વાગ્યા છે કમ્પ્લીટ આઠ વાગે અમે નીકળ્યા છે. જોઈએ હવે અમે કેટલા વાગે પહોંચીએ છીએ. ઓકે, બના રહો મારા બ્લોગમાં. ગાઈસ તો અમે હવે પહોંચવા આવ્યા છે હાલોલ, મતલબ હાલોલથી બાવીસ કિલોમીટર દૂર છે અમે હજુ. અને અમે ઊભા રહ્યા છે ગેસ પુરાવામાં. તો આ ગેસ પુરાવી રહ્યા છે ગાડીમાં, ખલાસ થઈ ગયો છે એટલા માટે બના રહો. ચલો હવે બહુ જલ્દી હવે ઘરે પહોંચવાની તૈયારીમાં છીએ. હેલો ગાઈસ, હું પહોંચી ગઈ છું જેઠોલી. બસ જસ્ટ અભી હાલ પહોંચ્યા, બરાબર વાગ્યા છે એક.
મારા છોકરાઓ શું કરે? મારા છોકરાઓ શું કરે? મારા છોકરો શું કરે? એ મારો છોકરો શો બેટા? હા હા બેટા, ઓ મારો છોકરો, ઓ my oh my oh my મારો છોકરો, અરે મારો છોકરો, અરે મારો છોકરો, છોકરો જાડીઓ પડ્યો છોકરો. હો બેટા, હા હા હા, ઓમાં કેમ રોલે મારો દીકરો, કેમ રોલે? ઓલો કેવું છે? કેવું છે?
મજા.
ખાધું?
ખાધ્યું.
ખાધું. તો અમારા બા કે છે ખાધું.
ખાધ્યું. ખાધ્યું.
અને જો મારા મમ્મીએ બધું વાળકાન બાળકાન મારા મમ્મી ઓલો મારી છોકરો, ઓલો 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 મારી ઓલો આ ઓલો ઓલો આ બેટા આ.
જમ્યા. બસ બસ, અત્યારે મૂક્યા બે હોય ને બેજો. બસ બસ, આવી આવી છે.
હા પણ ઓ બાપા યાર
એ
બસ બસ.
ગોડી.
બોધે, એ બોધે, બેડે બોધે, બેડે બોધે.
હા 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 મમ્મી
ભીંડા કઢી, ભીંડાની કઢી.
ઈંડા. તો અમારા મમ્મીએ બનાવી છે રોટલા અને અમારા માટે ભીંડાની કઢી. તો ચલો અમે ખાઈ લઈએ, ભૂખ લાગી છે. અમે બહુ બધી હવાનું ખાધું નહીં કંઈ, એટલે ખાઈ લઈએ. કરો છો પણ.
હમ.
તો મિત્રો, મારી ગેપીના નખ બહુ વધી ગયા છે. જો એના નખ, જો નખ, એના નખ આ જો વાગે છે, એટલે એ લોકોના આજે નખ કાપવાનો વારો છે. પછી કાલે નવડાવવાનો વારો છે. બે ડુબરી ગયોની ગંધાતાઓ, ગંધ મારો છો બંને વાસીઓ. શીખર કેટલા મહિનાથી નાયા નહીં વાસીઓ. આ એક વાસી ને એક આ વાસી, બે મારા દીકરો વાસી છે. ગોબરા છ છ મહિના પછી નાય એ દીવો નહીં એ દી. તો ચલો એના નખ કાપી દે, ફોટો પાડલો મસ્ત હવે એનો. તો મિત્રો, મારા ગેપીના નખ કપાઈ ગયા છે. હું ને ગેપી સુઈ ગયા છીએ. પછી અમારા શિવના નખ કાપવાનો છે. મારા ગેપીના નખ મસ્ત કપાઈ ગયા છે. બોબડો બોબડો. મિત્રો, મસ્ત હુઈ ગઈ હતી મારા ગેપીને. અમે મેં અભી હાલ ઉઠી છું.
લીલું લાલ છે થોડું, એ બીટ છે.
કયું બીચ છે?
પેલો તો રાજગરો લાગે.
બોલા.
ગાજર નહીં રોપ્યા પપ્પાએ, ગાજર રોપ્યા થાય.
પેલો તો રાજગરો છે.
આ પેલો રાજકનો છે ને પેલો તો ધોળા છે.
બા ઊંઘ્યા નહોતા?
હે?
ઊંઘ્યા નહોતા?
હા,
ઊંઘ્યા નહોતા બપોર? હુઈ નહોતા ગયા?
આઈ હે, થોડી વાર હુઈ ગયેલી.
આય આય.
હા, પછી આ બગડો વાળી ઢગલી કરી હે બધી ચકલી પહોંચી
બરાબર.
વચ્ચે હું બનાયા જમવાનું
પડી ગઈ હતી મરચું તે જતું પછી બે જોડે
ના આવો ના.
નહીં સારું.
વેલી છોકરી.
અને જોજો સિમ્બર
અમારા અર્ચિલ એકલા એકલા સફરજન, અરે જામફળ લાઈન ખાય છે, દાંત તૂટી જશે.
સાજુ
લાવ લાવો.
અમૃત અમૃત
આવ્યો એક છે.
હું લાગતો નથી મોકલાઈએ.
એ
મીઠું છે.
કાંઈ તને.
ગેપી છૂટીને ભાગી ગઈ હતી તો પપ્પાએ પકડી લીધી છે. ચલે બિલાડી, બિલાડી બિલાડીની પાછળ દોડે છે. હે ચલ, હું લા આપા હું વાલી.
વાલી વાલી
ચલો, અમારા પપ્પા વાલી લા છે. વાલી વાલી કહેવાય, હું કે મમ્મી આને વાલોર ના કહેવાય, અમારા સુરતી તો વાલોર કે.
વાલી વાલી. તમારા સુરત ના એમાં ગોમ ગુસ્સા.
એટલે આપણા આપણા ખેતરમાં જ તોડી લાયા. હે પપ્પા, હે પપ્પા?
બીજા ખેતરે.
તો મારા પપ્પા બીજાના ખેતરમાંથી આ વાલી તોડી લાયા છે. જો જો બધા
ખાવી આવો.
ખાવી હોય આવો. મમ્મી એવું કે છે ખાવી હોય. આ નાઇટી હાલ લાગે નહીં મમ્મી કલર.
હમ શાક ખાવા કાલે આવજો.
હમ તો ચલો મિત્રો, હું મમ્મી વાલી વાલી સમારી દઈએ અને અમારે કાચી વાલી ખાય છે.
ગેપી વાલી ખાવી.
જો બકરી છે બકરી. હારી હોય તો મચ્છર કટલે છે હે.
મચ્છર થઈ ગયા મય હવે તો કઈ ચટકા દોરે
ત્યાં અમારે ચૈતાલી ત્યાં બહુ મચ્છર કરતા, મતલબ બધે મચ્છરમાં પપ્પાને ત્યાં બહુ મચ્છર.
થઈ ગયા. હવે થઈ જાય મચ્છર, એમ તો ગરમી પડવા મોડી ને.
હવે ઉનાળો આવે એટલે મચ્છર. ઓ કા જાઓ હર્ષિલ? તો મમ્મી આપે છે ગેપીને ખાવાનું, ભાત અને છાશ. તો મમ્મી ખાવા આપી દે ને મને બહુ ભૂખ લાગી છે મમ્મી.
હું કરે ખો મમરા.
મમરા નહીં ભાવતા એ તમારે.
પાપડી શેકી આવે ખાવે.
શું છે?
પાપડી શેકી તમામ હા.
મારા મમ્મી આ લીધી. તો ચલો, મારા મમ્મી આપી તે પાપડી શેકી છે અમારી મમ્મીએ, તો અમે એ ખાઈએ કારણ કે મને બહુ ભૂખ લાગી છે એટલે બનાવે.
હમ
તો મિત્રો, મારા હર્ષિલ બનાવી રહ્યા છે બટેકા પૌવા.
ને આ લઈ જશે.
હે, તો મારા હર્ષિલ બનાવી રહ્યા છે બટેકા પૌવા, મોટું તબકડું ભરીને એકલા જ ખાવાના લાગે છે. અને મેં મને બહુ ભૂખ લાગી છે એટલે મારા લાવો ને.
મૂકી દીધા અંદર, મૂકી દીધા અંદર, ફ્રીજમાં મૂક્યા.
કઈ ગયા, કયા મૂકી દીધા? હા, એવા ના ભાવે ઠંડા. તો આ છે મારા દૂધને પૌવા. તો હું ખાઈશ હવે દૂધને પૌવા, કારણ કે મને ભૂખ લાગી છે. તો હું ખાઈશ દૂધને પૌવા. મારું ફેવરેટ, મને બહુ ભાવે દૂધ પૌવા. જ્યારે પૂનમ હોય ને ત્યારે, કઈ પૂનમ? શરદ પૂનમ, ત્યારે લોકો દૂધ પૌવા ખાય. અમારા સુરતમાં એવો રિવાજ છે ભાઈ.
બધે હોય હવે.
અમારા અમારા રિવાજની વાત કરો, બધાની તો મને નહીં ખબર. તો ચલો, હું ખાઉં દૂધ પૌવા. પડી પડી તો મુઈ લઉં છું.
મહેનત જાય, મહેનત જાય બધા.
તો ભાઈ મારા હર્ષેલા પૌવા બનાવે ને પૌવા ખવાય ગયા. લો, શું કરવાનું અમારું ખાવાનું? હર્ષેલા હર્ષેલા
કોને
ક્યાં બરા
મસ્ત બને. તે રશ્મિકાબેન એવું જ કહેતા હતા એ કે મસ્ત પૌવા બનાવ્યા છે. નહીં, મેં તો વ તમને ચાખ્યા કે ખબર પડી કે મસ્ત બનાવ્યા. મારા કાકા બેઠા રહ્યા. કાકા, તમારા માટે હું કપડાં લાવી છું મસ્ત મસ્ત. સાચું કહું, પહેરી જોજો. તમને તો આવી જાય. મારા પપ્પાના કપડાં એમને આવી જાય. મારા પપ્પા બિચારા.
પાડશે ફોન કો
શું પાડું?
એ સિમ્બા, એ શિમુડી, બેજા તારી તો બીજા બીજા. તો પપ્પા લોકે ત્યાં કર્યું છે તાપણી.
એમે તો રીલ્સ મોકલી જો તારે.
જો, હવે તો ઠંડી લાગતી નહીં ને તાપણી.
હા ને.
બતા.
બંધ કર. બંધ.
આ મારા તાપ કરે છે જો, લાઈ લાઈ. અને મારી ગેપી, આ જો પાડો બેહી ગયો છે મારા ખોળામાં.
બે તાપવા બે જા બેબી.
અમારી જોગરી મોરો ઘોડામાં બેહી ગયો છે, મો બોબડી મો ઘોડામાં.
બેસતી નહીં. લે હે, બાટલી જોઈએ બકા, લે.
જો, ના નહીં જોતી બાટલી એને કે બાટલી. હાલો, આ ધુઆ આવ્યો, ધુઆ ધુઆ હો રહા હે. આજે ને હર્ષિલ, અમારી જોગરી, અમારી જોગરી ખોળામાં પાડો.
લે જો. કાપી લે.
તો મિત્રો, કેટલા દિવસ પછી હું મારી આ ગાડીમાં બેસું છું. ખાસો ટાઈમ થઈ ગયો આ ગાડી ચલાવી નથી, તો ચલો ટ્રાય કરું ગાડી કેવી. હા, સીટ આવી ગઈ ટકાટક. હા.
બંધ.
તો મિત્રો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. મારી ઢેપુડી બાજુમાં આવીને સૂઈ ગઈ છે. ઢેપુ, good night. Harshil, good night.
Good night.
મારા વાળ ઢેપુડી.
બંધ કર.